સાહેબે સીધું એમ કીધું કે આ બધી રોધું રિવિઝનમાં લેવાની.
Vadodara પાલિકામાં અનેક વિધિ કારણસર આવતા અરજદારો હવે Vadodara પાલિકામાં અનેક વિધિ કારણોસરને તેની સાથે જોડવામાં આવી રહ્યા છે. તો આપને જણાવી દઈએ કે જ્યારે પાલિકાની અંદર અરજદારો દ્વારા bogus બર્થ સર્ટિફિકેટનો ઉપયોગ કરવામાં આવતો હોવાની ઘટના વિતેલા કેટલાક દિવસથી સમયાંતરે સામે આવી રહી છે. તો સિલસિલો આજે પણ ચાલુ રહ્યો છે. Vadodara ના ઈ વોર્ડ ઓગણીસની કચેરીમાં આધાર કાર્ડની કામગીરી કરાવવા આવેલા અરજદારો પાસે નકલી જન્મનો દાખલો મળી આવતા સમગ્ર મામલો મકરપુરા પોલીસે મથકે પહોંચ્યો હતો અને સમગ્ર મામલાની તપાસ મકરપુરા પોલીસની ટીમે હાથ ધરી છે. તો ઘટનાને લઈને Vadodara મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર અને આધાર કાર્ડની જેમની જવાબદારી છે તે સમીક જોશી અને તેમની ટીમ પણ મકરપુરા ટીમ પણ મકરપુરા સાથે પોલીસ મથકે પહોંચીને અંતે ઉલ્લેખનીય છે કે Vadodara માં અવારનવાર bogus દસ્તાવેજો અને આધાર કાર્ડની કામગીરી કરવામાં આવતા મહાનગરપાલિકા દ્વારા bogus સર્ટિફિકેટ સામે આવ્યું છે.
સમીકભાઈ, આજે શું નવું પકડાયું છે અને કયા વોર્ડમાં પકડાયું છે?
આજે વોર્ડ નંબર ઓગણીસની અંદર જે રૂટીન આધાર કાર્ડમાં ટોકન આપવાની કામગીરી સાડા નવ વાગે ચાલતી હતી, ત્યારે ઓપરેટરની આગળ અરજ અરજદારે રજૂઆત રજૂ કર્યું હતું એક ડોક્યુમેન્ટ, જન્મનો દાખલો, જે જમનાબાઈ હોસ્પિટલનો હતો. હવે જમનાબાઈ હોસ્પિટલ ક્યારે જન્મનો દાખલો બનાવતું નથી, એટલે અમે જે થ્રી લેયર્સ જે ચેકિંગ સિસ્ટમ રાખી છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની, એમાં અરજદાર દ્વારા જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવે છે એ ડોક્યુમેન્ટને વેરીફાઈ કર્યા બાદ જ ટોકન આપવામાં આવતું હોય છે. હવે આ જ્યારે ટોકન આપતી વખતે અરજદાર દ્વારા જ્યારે રજૂ કરવામાં આવ્યું તો પ્રાથમિક દ્રષ્ટિએ ફર્સ્ટ લેયર ચેકિંગમાં જ પકડાઈ ગયું, કારણ કે જમનાબાઈ હોસ્પિટલ ક્યારેય જન્મનો દાખલો બનાવતું નથી. એમાં જમનાબાઈ લખેલું છે, નીચે જે સાઇન છે એ પણ રજિસ્ટ્રારની ખોટી છે, ક્યુઆર કોડ સ્કેન કરવાથી જે થર્ડ લેયરનું છે એ પણ કશું આવતું નથી. એટલે અરજદાર દ્વારા ફર્સ્ટ લેયર ચેકિંગમાં જ અમને સેકન્ડ લેયર ચેકિંગ માટે એમના દ્વારા ખ્યાલ એમને ખ્યાલ આવી ગયો તો ખોટું છે, એટલે એમણે તાત્કાલિક સેકન્ડ લેયર ચેકિંગ માટે અમને વોટ્સઅપ કર્યું અને ટેલિફોનિક જાણ કરી કે સર, એક બર્થ સર્ટિફિકેટ છે, આપ જોઈ લો. એમના દ્વારા જેવું અમને સેકન્ડ લેયરમાં મોકલવામાં આવ્યું એટલે તાત્કાલિક અમે બર્થ એન્ડ ડિપાર્ટમેન્ટના જે હેડ છે હસમુખભાઈ, અમે એમને એ વોટ્સઅપ કર્યું અને ટેલિફોનિક એમની જોડે પણ ચર્ચા કરી, તો એમણે પણ કહ્યું કે આ ફ્રોડ છે. ત્યારબાદ અમે તરત જ સો નંબર ડાયલ કર્યો અને પોલીસને બોલાવી દીધી અને અત્યારે પોલીસ ફરિયાદની અમે કાર્યવાહી કરી રહ્યા છીએ.
સમીકભાઈ, વાત કરીએ તો આજે સંપૂર્ણ Vadodara શહેરમાં ઠેર ઠેર જન્મ દાખલા હોય કે આધાર કાર્ડ હોય, એ ઘણી બધી જગ્યાએ હવે ડુપ્લિકેટને ફ્રોડ પકડાઈ રહ્યા છે, તો આની માટે કોર્પોરેશન અને પોલીસ દ્વારા શું એક્શન લેવામાં આવશે?
કોર્પોરેશન દ્વારા તો પકડીને પોલીસ ખાતાને સોંપવામાં આવી રહ્યું છે. પોલીસ ખાતું જ એકમાત્ર એવું ખાતું છે કે જેને કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ
आपका क्या नाम है और आपने कहाँ पर ये जन्म दाखला सुधारने या बनाने के लिए दिया था?
मेरा नाम झुनझुन तिवारी है। नाम सुधारने के लिए पवन धाम में दिया था। नाम रविंद्र देवाड़े पड़ेगा, अरबी देवाड़े।
उनके पास में दिया था, बोले कि मैं बोला कि ये नाम सुधारने गया, हो जाएगा? बोले हाँ हो जाएगा। मैं बोला कि तो ठीक है कर दो, हमको तो ज़रूरत है, स्कूल में देने का था। तो
कितने रुपए लिए थे उसके द्वारा?
वो पाँच सौ रुपये मांगे थे, मैं पाँच सौ रुपये तो दे दिए।
कब दिए थे ये?
एक पाँच छः महीने की बात है। हाँ, पाँच छः महीने पहले की बात।
पाँच छः महीने के बाद। तो उसने ये जब सुधारने दिया तो कितना टाइम पीरियड दिया था सुधारने के लिए?
पंद्रह बीस मिनट लगा था।
पंद्रह बीस मिनट में सुधार के दे दिया था।
हम्म।
तो अभी आपको लग रहा है फ्रॉड है और उसकी वजह से आप पुलिस स्टेशन खड़े हो?
तो हमको तो दुख हो रहा है।
अभी तक उसने वो एजेंट ने कितने बनाए होंगे?
अब ये हम नहीं बता सकते कि वो कितने बनाए नहीं बनाए, ये हम नहीं बता सकते, लेकिन हमको आज दुख हो रहा है कि हमको आज ज़िंदगी में पहली बार मैं पुलिस स्टेशन में आके खड़ा हूँ।